નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો ને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો, આજે હું એક કોઈ નવી રેસીપી લઈને નથી આવી, બટેટાને કેવી રીતે સાચવવા તેનો વીડિયો લઈને તમારી સમક્ષ હું આજે આવીશું. અને આ મિત્રો, બટેટા ઘરમાં આપણે બહુ જ જરૂર પડતી હોય અને તે આપણે થોડી ક્વોન્ટિટીમાં લઈને જ રાખીએ છીએ અને તેને ફ્રીજમાં પણ નથી રાખી શકતા. તો તેને કેવી રીતે સાચવવા 2થી 3 મહિના સુધી, તો ચાલો મિત્રો, કેવી રીતે સાચવવા તેની તમને હું ટિપ્સ આપું. હવે બટેટા મોસ્ટ ઓફ હોય તે આપણે વધારે લઈને રાખીએ તો આવી રીતે તે ઉગી જતા હોય. તમે જોઈ શકો છો, આવી રીતે તેના ફણગા ફૂટે અને બટેટું છે તે ખરાબ થઈ જાય અને નરમ થવા માંડે. તો તેને શું કરવાનું છે, આપણને એક કપડું લેવાનું છે કોટનનું અને આવી રીતે તેને જે ઉગેલું બટેટું હોય તેને આવી રીતે કાઢવાનું છે. તેને નખની મદદથી કે ચાકુની મદદથી બિલકુલ નથી કાઢવાનું, તો તે વાતનું તમે ધ્યાન રાખશો. આવી રીતે જે આંખનો પાર્ટ હોય તે આપણે કાઢી લઈશું. જે ઉગેલું બટે હોય, મારી ભાષામાં આંખનો ભાગ કહેવાય એટલે મેં આંખનો ભાગ બોલી હું વિડીયોમાં. હવે આવી રીતે પેપર પાથરેલું હોય તો બાસ્કેટમાં નીચે પેપર છે તે કાઢી લેવાનું અને બાસ્કેટનો બધી જગ્યાએથી ભાગ છે તેમાં આવી હોલવાળી બાસ્કેટ હોવી જોઈએ, તો બટેટાને હવા મળશે તો તે ખરાબ નહીં થાય. તો તે વાત તો બટેટા ખરાબ નહીં થાય. અને મિત્રો, આપણે જે પહેલાં બટેટા રાખીએ તો આપણે સરસ રીતે આપણી બાસ્કેટ હોય તેને ધોઈ લેવાની છે અને એક મીડિયમ સાઇઝની લસણની કળી લેવાની છે. તમારા જો 2 કિલો બટેટા હોય તો મીડિયમ સાઇઝની 2 લસણની કળી લેવાની અને એને આવી રીતે છૂટી છૂટી કરી લેવાની છે અને બધી જગ્યાએ એક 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 લસણની કળી આવી રીતે આપણે ગોઠવતા જઈશું. તેનાથી પણ બટેટા બિલકુલ ખરાબ નહીં થાય 2થી 3 મહિના સુધી. આ આપણી પહેલી ટિપ્સ છે. અને તમારી પાસે જો વાંસની આવી બાસ્કેટ હોય, જે ટોપલી કહીએ આપણે, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તેમાં પણ બટેટા અને કાંદા જલ્દીથી ખરાબ નથી થતા. તો ટિપ્સ નંબર 2 છે. અને હવે આપણે બીજી ટિપ્સ જોઈ લઈએ કે બીજા કેવી રીતે. હવે આવી રીતે ન્યૂઝપેપર લેવાનું છે આપણે. તમે જોઈ શકો છો, આપણે આસાનીથી ઘરમાં મળી જાય અને આપણા બટેટા પણ ખરાબ ન થાય. તો તમે આવી રીતે ન્યૂઝપેપર લેવાનું અને ચાહો તો તેને કાતરની મદદથી ટુકડા કરી શકો છો અથવા હાથથી પણ તમે આ આટલા સાઇઝના નાની નાની સાઇઝના ટુકડા તમને કાપી લેવાના, ચોરસ ચોરસ ટુકડા હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. પણ લેવાનું આપણે ન્યૂઝપેપર જ લેવાનું છે અને 2 બટેટાની વચ્ચે આપણે ન્યૂઝપેપર આવી રીતે ગોઠવતા જવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં હું કેવી રીતે તેને ગોઠવી રહી છું. આવી રીતે ગોઠવવાથી બટેટા બિલકુલ ખરાબ નહીં થાય. અને મિત્રો, જ્યાં બટેટા રાખીએ ત્યાં હવાની અવર જવર હોવી જરૂરી છે, તો પણ બટેટા આપણા ખરાબ નથી થતા. તમે કોઈ પેક જગ્યાએ રાખશો તો બટેટા જલ્દીથી ખરાબ થઈ જશે અને તેમાં વાસ આવવા લાગશે.
તો મિત્રો, તમને મારી આ બટેટા સાચવવાની રીત કેવી લાગી કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને આવા જ નવા વીડિયો જોવા માટે જરૂરથી મારી ચેનલને જોતા રહેજો અને વીડિયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બરમાં પણ તેને જરૂરથી શેર કરજો. અને મિત્રો, તમે કેવી રીતે બટેટાને સાચવો છો તે પણ કમેન્ટ સેક્શનમાં મને જરૂરથી જણાવજો. ચાલો મિત્રો, ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.